તો આપણે છે ને ભાઈ હું બધે સવારમાં લેતા આવ્યા છીએ ઘરેથી. આજે બે ત્રણ ઘરે ભાગી ગયા છે, એક આધી ભીલી થઈ ગઈ છે ઘરે અને આજે આ ભેગી ચડી આવી, કેમ કે ઘરે હે ને પાડડા હક ન લઈએ, ધાવી જાય હતા. પગ જલાણે બેઠી બે લાંબી થઈને હુવે તોય પાડડા ધાવી જાય ને બેસે તોય ધાવે, હેરાન બહુ કરતા હતા. એના હિસાબે આપણે ઘરેથી લેતા આવ્યા ભેગી. અડધી ભેહું છે ને આપણી નદીમાં ઉતરી ગઈ છે ને ગાયું તો આપણે આજ તો ખાલી ત્રણ જ ભેગી છે. કૃષ્ણને રાખવી પડી ઘરે, કેમ કે એનો પગ બહુ દુખે છે. અત્યારે આપણે મા દીકરી સામે ચરે છે અને રાજ્ય ઓલી બાજુ ચરે. અને વાછડો આપણે દેવાનો ભાઈ કોમેન્ટ આવી હતી ને બીજો એક વાછડો આપણે છે ને ભાઈ કોમેન્ટ કરે છે. આપણે જે ભાઈબંધની ગૌશાળા ગયા હતા ને બે દિવસ પહેલાં, તો એમાં જે મોટો વાછડો છે ને લાંબા કાનવાળો, એ અત્યારે નથી વેચવાનો. એનું કારણ છે કેમ કે ગાય હજી દોવા દે છે અને જોરદાર ગાય છે, દૂધમાં એ સારી છે અને કાનમાં જોરદાર છે અને રૂપ પણ એમ છે અને વાછડામાં પણ રૂપ એમાં આવ્યું છે ને ખૂટનું રિઝલ્ટ છે. એના પાસે જે ભગત નામનો બુલ હતો એ ભાઈનું, તો કે આપણા જૂના વિડીયોમાં છે એ બુલ ભગત બહુ સારો બુલ હતો, વેલો બહુ સારા વેલાનું છે ને એ ખૂટી અત્યારે એનું કારણ છે કે ગાય દોવા દઈએ ને હજી વાછડો ધાવે છે એટલે બે ટાઈમ હજી થોડું થોડું ધોરાવી છે. એના હિસાબે બી નથી વેચવાનો. અને બાજુમાં જે લીલડો હતો એ સેલ કરી દેવાનો છે એમને. જે કોઈ ગૌશાળામાં જોતો હોય તો લઈ શકે છે. વાછડો બહુ સારો વાછડો છે અને ગાયનું દૂધ કહે ને તો એક ટાઈમનું આઠથી નવ લીટર દૂધ છે. કાયદેસર આપણે દૂધ હરખી ચાકરી કરો, નવ લીટર માથે દૂધ કરે એમ છે ગાય. ગાય પણ બહુ સારી છે. તો એનો વાછડો આપણે દઈ દેવાનો છે લીલીડો. કાનમાં પણ જોરદાર છે ને અમે રૂપમાં જોરદાર આવવાનો છે. અને જે કોઈને લેવો હોય તો કોમેન્ટ કરી નાખજો. જોકે આપણે વીડિયો એના પછી તમે વીડિયો જોઈ લ્યો. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં ને જય શ્રી રામ બધાને. તો આપણે અત્યારે છે ને ભેહું ચારતા હતા, તો અત્યારે ગોરીના આપણે ને બધાને પગ ચેક કરી છે, કેમ કે આના બધાને પગમાં હા વાયરસ. તો આપણે છે ને ત્રણે ત્રણ ગાયમાં તો અત્યારે નથી અસર એવું લાગતું. રતનમાં જ્યાં એવું લાગે છે કે ખરી પાકે કરે છે, કેમ કે જરા જરા એવું દેખાય છે. આમાં તો હજી કંઈ ખબર નથી, વાંધો નથી. આ હોય તો હજી શાંત મારીએ અને જો કે લાગે એવું જોઈએ કે થા હે કરો હજી. હા હા એ થકવી દીધા હે. એક વાયરસ આવ્યો એટલે હાવ એવું થાય કે કોઈ દી ભેહું રાખાય જ નહીં આવી રીતે. જે રોગ આવે ને ત્યારે આમ થાય, કેમ કે જીવ એવો બરે પછી ક્યાંય કામના ન થાય કે તમે. કેમ કે આપણે જો અત્યારે બધી લગભગ ઓછામાં ઓછી વીસ પચીસ ભેહુંની અસર થઈ હતી એટલે બધાને ઇન્જેક્શન મારે એમાં કમ્પ્લીટ થઈ ગયો. હાલો, પાછી પગ જલાણે ને ખરીમાં પડ્યા જીવડા એટલે બીજી રીતને એને મટાડો અઘરા બહુ પડે. કેમ કે અત્યારે આવો ટાટ ફૂલ હોય ને શિયાળો તો ભેહું આપણી પાણીમાં પેઠી રહી.
ભીલી તો પાણીમાં જ બેઠી છે. સવારે છોડ્યા ભેગી સીધી ખાવાનું બંધ, સીધો બે પાણીમાં. જો કે ઇન્જેક્શન મરાવી દીધો છતાં પણ હજી અસર તો રહી જ. ના થોડી કૃષ્ણને બધા પગ બહુ જલાણો હતો આજ, હાલી આગે મતી નહીં, મેં ઘરે રાખી, જમના ઘરે રાખી જ છે. એ વિયાણી નથી હજી બેમાં દેખે. બેની નાની બનાવવાની છે આની. બે વ્યા એટલે નાની બની જાય પાછી. એક તો છે જો આમાં આવાજ આવ્યો તો. હવે બીજી દીકરી પણ માં બનવાની છે એની ગયા વર્ષે, પછી આ આવી જાય ત્રીજી દીકરી. આવા જો વાછડી દઈએ તો વધારે સારું. આ જો વાછડી દે છે, બાંગરા ખૂટનું છે, તો વાછડી આવશે. આમાં થોડીક આપણે આશા નથી લાગતી એવી, કે આશા રાખીએ તો વાછડીની જ છે. આમ અત્યારથી જોવા જઈએ ને તો ખબર પડી જાય છે કે આમાં હે ને પેટે બહુ છલે છે ગાય. નોર્મલી રે ગાયનો આપણો નિયમ થાય. આમાં મને તો આશા છે કે નેવું ટકા નહીં પણ સો ટકા વાછડી જ છે. હજી મહિના પછી કહી શકાય, કેમ કે મહિના પછી દૂધ હાવ બારી જાય ને, એટલે કહી દે. અને આપણે આ કાલથી જ જો મહિનો સાત પૂરા થઈને આઠમો બેસી જાય, એટલે ત્રીજા મહિનામાં કમિંગ છે. ત્રીજા મહિનાની દસથી પંદર તારીખની વચમાં, એટલે ત્રીજા મહિના વ્યા એ ફાઇનલ. આના બહુ પગ જલાણા છે, ના હાલી કે કાંઈ નહીં. ખરી પાકે બીજું કંઈ નહીં. ખરી આખી જો ઉપરનો ભાગ છે ને આખું નીકળવાનું છે. જો અહીંયાથી તમે જોઈ શકો. હા, નથી હટતો, નથી હટતો બેટા, નથી. આ ભાગ આખો જો ઉપરથી માંથી ચામડી કેમ આપણા નખ નીકળે, આ નખ કેમ અહીંયાથી તૂટે ગમે કંઈક થાય નીકળે ને, એટલે આખો નખ નીકળવાનો. એટલે આની જેવું છે, એનો આખો નખ એ આખો નીકળી જાય ને પાછું નવું આવે ત્યાં તો ત્રણ ચાર મહિના કાઢી નાખશે. હા, કેમ કે ત્યાં સુધી પીડા સહન કરવી પડે. આપણે ખુદ નથી કરી શકતા, ત્યાં આ કરી શકે ઢોર, કેમ કે બોલી નથી શકતા. ભાઈ ભેહું જો બધી પડી ગઈ નદીમાં હવે, એટલે એને ખબર પડી ગઈ કે આપણે અહીંયા જ ચરવાનું છે, એટલે વધારે અહીંયા જ ભાગી જાય. ભેહું બધી જો બેહવા માંડી છે, એનું કારણ એક જ છે કે ભેહું ઘરે છે ને ભૂકો ખાઈને આવી જાય એટલે પછી ચરે નહીં. પાડા ને બધા ઊભા છે ને ભેં આવી છે, હવે ભેહું કંઈક હાંકવી છે, કેમ કે અગિયાર વાગવા આવ્યા છે, અગિયાર દસની વાર રહી છે, પછી મેં હાંકી નાખી. ધીરે ધીરે જવા દી ઘરે. તો આપણી જમના ગાય છે ને હવે વિયાવાની તૈયારી થઈ ગઈ છે, કમિંગ સૂન છે. હવે બાકી શું લઈ આવે છે એ તમને હું આગળ દેખાડીશ. તો ફાઇનલી આપણી ગાય વિયાઈ ગઈ છે, લઈ આવી છે વાછડો કે વાછડી એ આગલા વિડીયોમાં હું તમને કહીશ. કેમ કે આપણે રાજી છે એટલે તમે સમજી જાજો શું લઈ આવીએ છીએ. કોમેન્ટ કરીને કહેજો કે શું લઈ આવી છે અત્યારે. તો આપણી ભેહું જો ઘરે ડૂચે નાખી દીધો, ખાઈ છે બધું.
ને બાકી ન્યૂ મેમ્બર તો આવી ગયું છે, પણ અત્યારે દેખાય એમ છે નહીં. ખાલી એકાદ બે ફોટા દેખાડ્યા ગઈ ને આનું હજી આવ્યું નથી. એનું કારણ એક જ છે કે હવે ભેણ ગાય છે ને ત્યારે બપોરની વીંઈ ગઈ છે, પણ શું છે કે લોહીને એવું ભર્યું છે ને એટલે ના દેખાડી શકે. હજી હમણાં જર હજી પડી જ છે, એના હિસાબે છે ને આપણે અત્યારે નહીં દેખાડી, કાલે સવારે કાયદેસર વાછડીને સરખું રૂપ આવે ને એવી રીતે આપણે દેખાડશું. અને શું લઈ આવી કોમેન્ટ કરજો. મેં તો ખાલી વાછડું કીધું છે, કોમેન્ટ કરી દેજો શું આવ્યું હોય. આવ્યું એ ટોપ ક્વોલિટીમાં આવ્યું છે. અને બાપનો પણ ફોટો હું તમને દેખાડીશ અને આપણે જમનાના બાપનો પણ ફોટો દેખાડીશ. બેમાંથી કયો બેસ્ટ હતો ને તમે મને ખાલી કોમેન્ટ કરજો. આપણે બેના ફોટા દેખાડીશ પણ આગલા વિડીયોમાં, કેમ કે વાછડીને બધું ભેગું આપણે રાખશું, પછી એનો વીડિયો કાયદેસર બનાવશું. અને આ પણ શું લઈ આવે કોમેન્ટ કરજો. આપણે આને હરખ જોઈ લ્યો ખાલી. તો અત્યારે જહા આવી ગઈ છે. આવી તો અહીંયા વાછડીની વાટ જોઈને બેઠી છે કે ગમે આવે વાછડું માથે જ ઊભી રહેવું છે. બપોરની આમને રખડે છે, કેમ કે ગાય છે ને પડખે ચડવા નથી દેતી આને, એટલે વાંધો નથી, બીવે છે ને એટલે. હવે આપણે જ્યાં બોચીને આજે ઇન્જેક્શન લગાડી દીધા. તો કાકા ભત્રીજી બેઠા છે અત્યારે. હા, અને ખાલી જીભ જ કાઢે, મોબાઈલ આમ દેખે ને કેમેરો જો, કેમ કે એક ફોટો હરખો પાડવા ન દઈએ, કા જીભ કાઢશે ગમે ગમે ઊભી રહે. આમ અત્યારે આપણે બેહવાનું ઘડીક વાર. કપડાની હાલત હા બગડી ગઈ છે, કેમ કે બચ્ચું ખેંચવામાં તકલીફ બહુ પડતી હતી. કેમ કે પેલું વેતર છે ને ઓળખી પાછી નાની છે, બે વર્ષની ત્રણ વર્ષની કમ્પ્લીટ હવે થાય આપણી જમના. જો કે બીજા મહિનામાં લગભગ એમ કંઈક છે, બીજા મહિનાની ત્રણ કા ચાર તારીખ છે, એમાં બે વર્ષની કમ્પ્લીટ થવાની છે. અને આપણે હવે આમ જો કે ગાભણ છે પહેલાંથી, બે વર્ષની થઈની પહેલાં ગાભણ થઈ ગઈ હતી. એ તો બીજ દાન આપણે આને કરાવવા આવ્યા હતા રાધાને. બપોરે ફોન કરી દીધો સાહેબને, તો સાહેબ કહે કે સાંજે હું આવી જાય. તો સાંજે આવ્યા હતા તો આ તૈયારી હતી. મેં કીધું ભલે જી થાય, મેં કીધું ભલે બીજદાન કરી દ્યો. બીજદાન કરી લીધું, એટલે સક્સેસ થઈ ગયું આમાં.